આરએસએસના વડા મોહન ભાગવતે એકતા પર ભાર મૂક્યો છે અને નિવેદન આપ્યું છે કે ભગવાન રામ અને શિવજી ક્યાં સુધી આપણને બચાવવા આવશે? હિન્દુઓને જાતે જ જવાબદારી લેવી જ પડશે. હવે વાત કરીએ વરસાદની આગાહીને લઈને, તો હવામાન વિભાગે કયા કયા વિસ્તારોમાં આગાહી કરી છે? ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ એ આવશે ગુજરાતમાં. રાજ્યના મંત્રીમંડળમાં મોટી ઉથલપાથલના એંધાણ છે. પ્રદેશ પ્રમુખના નામ થઈ શકે છે જાહેર. નર્મદા ડેમમાં પાંચ દરવાજા ખોલવામાં આવ્યા છે. પંચાણું હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું. ડેમ છલોછલ ભરાઈ જવાથી બે પોઈન્ટ છપ્પન મીટર દૂર ત્રણ જિલ્લાના સત્યાવીસ ગામમાં એલર્ટ આપવામાં આવ્યું છે. હવે આપણે વાત કરીએ ખેડૂતોના હિતની. ખેડૂતોને ટેકાના ભાવે વેચાણનો મહત્તમ લાભ થઈ શકે છે. તે માટે ગ્રામ્ય કેન્દ્રો ઇકો ગ્રામ કેન્દ્રીયમાંથી તે નોંધણી કરાવી શકે છે, જે નોંધણી એ વિના મૂલ્ય જ છે. મહત્વના સમાચાર એ છે કે મહેસૂલીની તલાટીની પરીક્ષાની તારીખ એ જાહેર થઈ ગઈ છે. ચૌદ સપ્ટેમ્બરના રોજ મહેસૂલીની તલાટીની પરીક્ષા લેવામાં આવશે. ગૌણ સેવા પસંદગી મંડળે પરીક્ષાની તારીખને જાહેર કરી છે. આવા જ નવા સમાચારોને જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.